એમએસડબલ્યુ યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ગુજરાતની અંદર પોલીસ વિભાગની અંદર ક્લર્ક માટે સૌથી મોટી ભરતી આવી છે. જગ્યાઓ કેટલી છે, લાયકાત શું રહેશે, સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું અને અરજી કરવાની છેલ્લી તારીખે રહેશે એ પણ વિગતો જાણીશું. વીડિયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આ તમે જાહેરાત જોઈ શકો છો, જે Gujarat State Police Housing Corporation Limited અંતર્ગત આ ભરતી છે. ગવર્મેન્ટ ઓફ ગુજરાત અંતર્ગત રહેશે. મિત્રો, આની અંદર Gujarat State Police Housing Corporation લિમિટેડની અંદર જે rail regular basic following position એટલે કે રેગ્યુલર આ ભરતી રહેશે. તો મિત્રો, આની અંદર જે આસિસ્ટન્ટ માટે જે એકાઉન્ટ છે એમના માટે એક જગ્યા છે. ઉંમરની મર્યાદા રહેશે પચીસથી ત્રીસ વર્ષ અને પાંચ વર્ષનો અનુભવ માંગેલો છે. તો ટાઈપિંગ કમ ક્લાર્ક માટે જગ્યા છે, એની અંદર ત્રણ જગ્યાઓ છે. મિનિમમ અને મેક્સિમમ ઉંમર છે પચીસથી ત્રીસ વર્ષ, ત્રણ વર્ષનો અનુભવ માંગેલો છે. તો મિત્રો, આની અંદર જે પણ એડવર્ટાઇઝમેન્ટ જે છે એ અંતર્ગત જે ગુજરાત અંતર્ગત આ ભરતી રહેશે પોલીસ વિભાગની અંદર. તો તમારે ઓનલાઈન એપ્લિકેશન કરવાનું રહેશે. G S P S C dot Gujarat dot G O V dot in છે. સાથે મિત્રો, બીજી વેબસાઇટ છે, ઓજસની ઓફિશિયલ વેબસાઇટ છે, એના ઉપર તમે ઓનલાઈન અરજી એકવીસ ત્રણ બે હજાર ચોવીસથી આની અંદર ઓનલાઈન અરજી શરૂ થઈ જશે અને અરજી કરવાની છેલ્લી તારીખ છે છ ચાર બે હજાર ચોવીસ સુધી. તમે આની અંદર ક્લર્કની જે પોલીસ વિભાગની અંદર ભરતી છે એ અંતર્ગત અરજી કરી શકો છો. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી. જય હિન્દ, જય જવાન, જય કિસાન.